સુરતના પાલમાં રહેતો અને અનેક ગુજરાતી, પંજાબી તેમજ મરાઠી ફિલ્મોનો પ્રોડ્યુસર પ્રદીપ ઉર્ફે મુન્ના શુક્લાને પોન્ઝી સ્કીમમાં રોકાણના નામે 46 લોકો સાથે 3.74 કરોડની ચીટિંગ કરવા મામલે ઇકોસેલે ધરપકડ કરી છે. એક વર્ષથી મુંબઈ અને અમદાવાદ ભાગતો ફરતો પ્રદીપ શુક્લા તેની પત્નીનો જન્મદિવસ ઉજવવા સુરત આવતા ઇકોસેલે ઝડપી પાડ્યો છે. ગુજરાતી ફિલ્મ બનાવનાર નિર્માતા છેતરપિંડીના ગુનામાં ઝડપાયો છે. ગુજરાતી ફિલ્મ નાડીદોષ, ચાસણી અને રાડો જેવી ગુજરાતી ફિલ્મ તેમજ પંજાબી, મરાઠી ફિલ્મના પ્રોડ્યુસર પ્રદીપ ઉર્ફે મુન્ના શુક્લાની 3.74 કરોડના છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. પોન્જી સ્કીમોમાં નાણાં રોકાણ કરાવી પ્રદીપ અને તેની ટોળકીએ 10થી 15 કંપનીઓ ઊભી કરી હતી, જેની તપાસ કરવામાં આવે તો આંકડો 500 કરોડ થાય તેવી શક્યતા છે. 3.74 કરોડની છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો પ્રદીપ શુક્લા પત્નીનો બર્થડે હોવાથી સુરત આવ્યો હતો, જ્યાં પોલીસ ત્યાં મહેમાન બનીને ગઈ હતી. પોલીસ ગિફ્ટ આપવાના બહાને પહોંચી હતી. ત્યારબાદ પ્રદીપ શુક્લાને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રદીપ શુક્લા અને તેની ટોળકીએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. જોકે વધુ તપાસ થાય તો પ્રદીપ અને તેની ટોળકી સામે વધુ નાણાંની છેતરપિંડીના કેસ નોંધાય તેવી શક્યતા છે. પ્રોડ્યુસર પ્રદીપ શુક્લાને શનિવારે ઇકોસેલે પકડી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેને 6 દિવસના રિમાન્ડ આપ્યા છે. પ્રદીપ શુક્લાએ રાડો ગુજરાતી ફિલ્મમાં રોકાણ કર્યું હતું. આ ફિલ્મ ફ્લોપ જતા 16 કરોડનું નુકસાન થયું હોવાનું પોલીસ સમક્ષ રટણ કર્યું છે. છેલ્લા એક વર્ષથી આરોપી મુંબઈ અને અમદાવાદમાં છુપાઈને રહેતો હતો. આ ગુનામાં 5 આરોપી પકડાયા છે. હજુ તેનો 10 ટકાનો પાર્ટનર ધનંજય ભાગતો ફરે છે. Bureau report, S24 news, Surat.